નમસ્કાર, હું રઘુવીર મકવાણા અને મારી સાથે છે મારા સહયોગી રાજુ બારૈયા. એક દુઃખદ સમાચાર જે છે તે મળી રહ્યા છે. વાત કરવી છે Botad જિલ્લાના ગઢડા તાલુકાની. તો ગઢડાના ઢસા રોડ પર એટલે કે જે રણીયાળા ગામ છે ત્યાં એક છકડો રિક્ષા છે તે પલટી મારી ગઈ છે અને એક યુવાનનું ઘટના સ્થળે મોત થયું છે.
જી રઘુવીર, એક કહી શકાય કે દુઃખદ સમાચાર આપણા જિલ્લામાં મળી રહ્યા છે. ગઢડા તાલુકાના રણિયાળા ગામ પાસે જે ઢસા રોડ આવેલો છે અને આ જ રોડ ઉપર ઢસાથી એક લગ્નનું કામ પતાવી, લગ્નના કામ પૂરા કરી અને એક યુવાન પોતાની ચકડો રિક્ષા લઈને ચાલ્યો આવ્યો હતો. તેવામાં તે અચાનક આ યુવાને સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યો હતો અને ચકડો રિક્ષા છે એ પલટી મારી ગઈ. તેના બાજુના ખાળિયામાં તે આ રિક્ષા છે એ ગુલાટ મારી ગઈ હતી અને જેના કારણે એક આશાસ્પદ યુવાન, દેવી પૂજક સમાજનો ત્રીસ વર્ષના યુવાનનું કમકમાટી ભર્યું ઘટના સ્થળે મૃત્યુ થયું છે. આ ઘટનાની જાણ થતાં જ ગઢડા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. હાલ યુવાનનો જે મૃતદેહ છે તેને ગઢડાની રેફરલ હોસ્પિટલમાં પીએમ માટે ખસેડવામાં આવ્યો છે અને આ સમાચાર વાયુ વેગે પ્રસર પ્રસર પ્રસરતા આ યુવાનના પરિવારજનોમાં એક દુઃખની લાગણી સવાઈ છે અને સમગ્ર તાલુકાની અંદર પણ એક દુઃખ સવાયું છે.
જે યુવાનની જો વાત કરવામાં આવે તો તે યુવાન છે મૂળ ગઢડાના ભરતનગર વિસ્તારમાં રહેતો આ યુવાન હતો. તેમની ઉંમર આશરે ત્રીસ વર્ષની હતી અને તેઓ ઢસા એક લગ્ન પ્રસંગમાં હાજરી આપવા ગયો હતો અને ત્યાંથી પરત ગઢડા આવતો હતો ત્યારે આ કમનસીબીએ તેમનું મોત થયું છે.
શહેરના ભરતનગર વિસ્તારમાં રહેતો વિપુલ મહેશભાઈ દેવીપૂજક નામના યુવાનનું કમકમાટી ભર્યું મોત થતા સમગ્ર પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે.
બ.